સમાજનેથી કેમ અવાયું? આદિવાસી લોકો ગમે છે અને આદિવાસીની જમીન ગમે છે એમને. લોકો નથી ગમતા પણ જમીન ખૂબ ગમે છે. લોકો એમને નથી ગમતા, આદિવાસીની જમીન. અને સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું તો તે દિવસ મને ધરપકડ કરી અહીંયા ચેકપોસ્ટ ઉપરથી. ત્યારે હું છોકરાને દવાખાને લઈને ગયેલી હતી, ત્યારે મને અહીંયા નથી આવવા દીધી. અને મારા વીસ હજાર રૂપિયા રોકડ હતા, વીસ હજાર રોકડ હતા અને મારી આ પગની પાયલ હતી સત્તર હજારની.
કોઈ એમના ઘેરે કોઈ આમને આમના ઘેરે પણ કોઈ
મારી પાયલ નથી, મારી કંઠી નથી. આ પોલીસ ખાકી ચોર છે કે બજારની, એ લઈ ગયું. અને મારા બંને છોકરાને ડિટેન કર્યા હતા, મને ડિટેન કરી દીધી. ભાઈ, આ જૂઠું નહીં બોલો, આજે હકીકત વાત કરું છું. મારા બંને છોકરા મારી પાસે લાવ્યા હતા, શૈલેષભાઈ મારી જોડે હાજર હતા, એમને પણ લાવ્યા હતા. તો મારા ઘરેણા, મારા પૈસા કઈ જાય?
સાહેબ, અમે હું પહોંચી ગયો હતો રણજીતભાઈ બધાને તો ડિટેન કર્યો.
હા
હું આપણે હેલીપેડ પર આવ્યો તો આ લોકો સાથે અમારી સાથે જે અવ્યવહાર વ્યવહાર કરવામાં આવ્યો છે અને ખબર નહીં સાહેબ, આમ તો હા, કેમેરા માઉન્ટ કરેલા હોવા જોઈએ, કેમેરા પણ નતા માઉન્ટ કરેલા અને એને લીધે એ લોકો બેફામ ગાળો બોલી બોલીને આપણે એવી રીતના
પોલીસે ડિટેન
હા
લઈ ગયા લેડીઝ
લેડીસોને પણ એવી રીતના દીપનગર પોલીસ સ્ટેશનમાં બધાને હોલમાં આગલી રાતથી છોકરાઓ સાથે બધાને અંદર રાખી અને ત્યાં એક અમે આપણે કોઈને ફોન બી ખિસ્સામાંથી કાઢે ને, એક છોકરાનો તો ત્યાં પોલીસવાળાએ આપણે આઈફોન તોડી નાખ્યો.
અને લેડીઝ અને લેડીઝ અમારા નાના નાના છોકરા બી લઈ ગયા. અને ઉમેશ પોલીસ વાળા અમને બહુ હેરાન કરવા આવે છે.
ના, હા, આઈફોન તોડી નાખ્યો.
આઈફોન તોડ નાખ્યો એનો.
બધું એટલું ઇસ્યુ થયું છે, કોઈ જાતનો પ્રોટોકોલ નથી.
બધા છોકરાઓને આવી રીતે વિડીયો ઉઠાવે તો ફોન તમારા ફોનથી પણ લીધો છે.
મારે તો એ તપાસ આપણે કરવી જોઈએ.